અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ખેરાઈ દૂધ વાહન પરિવહનના ટેન્ડરમાં ગેરરીતિ થયાના આક્ષેપો કરાયા કનુભાઈ અને કાંતિભાઈના જણાવ્યા અનુસાર જો જૂના લોકોને જ વારંવાર સાબર ડેરી દ્વારા ટેન્ડર પાસ કરવાનું હોય તો નવા ટેન્ડર શા માટે નીચામાં નીચા ભાવ મૂકવા છતાં પાસ ન કરાયા તેમજ ટેન્ડર બહાર પાડવાની શી જરૂર હતી તેમના કહેવા પ્રમાણે શું અંદરખાને સાબર ડેરી અને જૂના કોન્ટ્રાક્ટરોની કોઈ મિલી ચાલતી હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે ત્યારે આ બાબતે ન્યાય માટેની માગણી કરતાં મીડિયા સમક્ષ રજૂઆત કરી તેમને ધ્યાનથી સાંભળો અજય ભાટિયા સાથે અલ્પેશ ભાટિયા ભાટિયા પંદરની અરવલ્લીમાંથી ભાઈ ગામ ભેમાપુર તાલુકો મેઘરજ જિલ્લો અરવલ્લી સાવરડેલીના ટેન્ડર પડ્યા હતા દૂધની દૂધ જાહેરનામું ભળ્યું હતું ત્યારે મેં દૂધના ટેન્ડર ભર્યા હતા ત્યારે શામળાજી શિલ્પ કેન્દ્ર લાગતું હતું ત્યારે અમે ગામ લોકો જઈ જઈને મેં મારા મિત્રો સાથે મેં તો ટેન્ડર ભર્યા હતા ત્યાં ધનીવાડા રૂટ નામનું એક મેં ટેન્ડર ભર્યું હતું ત્યારબાદ મેં બે ત્રણ દિવસ ચાર પાંચ વે અમે ધક્કા માર્યા હતા તો અમારા ગામ લોકો સાથે પણ હું એક બે વખત ગયો હતો મારી પોતાની ગાડી લઈને હવે આ ટેન્ડર બહાર પડ્યા બાદ મારા પર કોઈ લેટર ના આવ્યું લેટર ના આવ્યા બાબતે હું સાબર ડેરીમાં એક સુપરવાઇઝર છે સુપરવાઇઝર મેં કોલ કર્યો હતો કોલ પર મેં એમને પૂછપરછ કરી કે દરેક વ્યક્તિ મારા ગામમાં એક બે રૂટ ચાલે છે એ લોકોને પણ ટેન્ડરનો રૂટ આવી ગયા છે પરંતુ મારો રૂટ નથી આવ્યો એમ કરીને મેં પૂછપરછ કરી તો એમનું કહેવું એવું થાય કે તમે કેટલા ભાવમાં ભર્યો હતો મેં કીધું સાહેબ મેં છેલ્લો ભાવ ભર્યો છે ચૌદ પચાસ તો બરાબર છે તો છેલ્લો ભાવમાં ભર્યો છે એમાં જે જૂના વ્યક્તિ હતા ચૌદ પચામાં એમનો રૂટ અમે મિટિંગ કરી ડેરીએ જાહેરાત કરીને એમને એમને આપ્યો છે કે તમારો રૂટ રૂટ કેન્સલ થાય છે એવું મને ફોનમાં જણાવ્યું છે એ ફોનનો સપોર્ટ એ પણ મારા સાથે છે આજે ડેરી મારા સાથે ગદ્દારી કરી છે ડેરી ડેરી મારા સાથે ધો કર્યો છે આજે કેટલા સમયથી હું ચાર પાંચ મહિનાથી હું દોડાદોડ કરું છું છતાંય પણ આ ડેરી ક્ષેત્ર છેલ્લે મને છેતરપંડી કરી છે એવા પણ મારા કેટલા મિત્રો સાથે પણ આવું થયું છે મારા ગામનો એક બી એક ભાઈ છે કનુભાઈ કરીને એમને પણ ચાર રૂટ ભર્યા હતા એમને સાથે પણ આવું થયું છે મારી શું માંગ છે માંગ એવી છે કે આ હું ન્યાય માગવું ન્યાય મળવો જોઈએ અને આ સાચું છે જોવું જોઈએ કારણ કે ડેરી ચૌદ ચૌદ પચાએ મેં ભર્યું તો ચૌદ પચાવ એ સામાવાળો વ્યક્તિ છે જૂનો કોન્ટ્રાક્ટર તો પછી એમને ફરી જાહેરનામું કરવું જોઈએ કે મારે ન્યાય જોઈએ ખરેખર મને પણ બોલાવવું જોઈએ કે ચૌદ પચા તમે છો

માટે ન્યાય માગવું છે મારે મારું નામ ડામોર કનુભાઈ સાબર ડેરીમાં મેં દૂધ પરિવહન માટે ટેન્ડર ભરેલું હતું એક ઉકરડી રૂટ હતો અને બીજો રાજપુર રૂટ આ બંને આ બંનેની અંદર ચૌદ રૂપિયાને પચાસ પૈસા ચારસો સાતના રૂટમાં ચૌદ રૂપિયા અને પચાસ પૈસા છેલ્લો નીચામાં નીચો ભાવ ચૌદ રૂપિયાને પચાસ પૈસા હતો તો મેં નીચામાં નીચો ભાવ ભર્યો હતો ચૌદ પચાસ અને પિકઅપની અંદર છેલ્લામાં છેલ્લો નીચો ભાવ હતો બાર રૂપિયા ને પચાસ પૈસા તો મેં છેલ્લામાં છેલ્લો નીચો ભાવ બાર પચાસ પૈસા ભર્યો હતો તો સાબર ડેરીએ રૂટ અમને નહીં આપ્યા નીચામાં નીચો અમારો ભાવ હતો હવે હવે કેમ તમને રૂટ આપ્યો કોને આપ્યા એ તો આપણને ખબર નથી સાહેબને ફોન કર્યો પણ કોઈએ મારો ફોન રિસીવ કરેલ નથી કોણથી ભાઈનો ફોન ઉપાડ્યો તો મારો ફોન કોઈએ ઉપાડ્યો નથી તમે કેટલા સમયથી મતનગર ડેરી મતનગર મેં કમસે કમ છ થી સાત ધક્કા કરેલા છે બરાબર પણ કોઈ જવાબ આપેલ નથી ને છેલ્લે કાંતિભાઈએ એવું કીધું કે ભાઈ જે ડેરીએ મિટિંગ કરી અને મિટિંગમાં એ નિર્ણય લીધો કે જે જૂના કોન્ટ્રાક્ટરો છે એમને રૂટ આપી દીધી તો પછી સાબર ડેરીને ટેન્ડર બહાર જ નહોતું પાડ્યું ન્યૂઝપેપરમાં જાહેરાત નથી આવી તો અમે ટેન્ડર ભરતા જ નહીં બાકી આનો કાયદેસર અમને ન્યાય મળવો જોઈએ શું તમને એવું લાગે છે આ લોકો મિલી ભગત છે એવું લાગે છે કાયદેસર મિલી ભગત છે સાબર ડેરીને જો ટેન્ડર આપવું હતું તો પછી બધા જોડે ટેન્ડર બહાર નહોતો પાડવો અને બધા જોડે ભરાવડાવો નહોતો હવે તો ટેન્ડર આપ્યો નહીં તો એનો અમને કાયદ કાયદેસર ન્યાય મળવો જોઈએ